Ram Ram ડાયરા ને welcome to નવો vlog. ને અત્યારે ને આપણે શું કામ કરી રહ્યા? અત્યારે આપણે હે ને જીરો જીરો હમું કરવાનું કામ કરી રહ્યા અને થોડોક હે ને બોલવામાં માદો પડે, કારણ કે નળી દુખે અને કાંખું હે ને ખોલતી નહીં, કારણ કે હે ને આપણે જીરો કઢાયો ને એમાં આંખામાં હે ને કાંક થઈ ગયો હોય તો બે ત્રણ દિવસ છે ને આંખામાં રૂગું પાણી આવે ને લાલ લાલ થઈ ગયો હોય. અત્યારે ને આપણે જો આ જીરો હે ને પખતો કરી રહ્યા તડકે ત્રણ બે ની બે બે રાત હોય ને તો આપણે ઘરમાં હાલમાં હુકવ્યો હતો ને બે પખા ચાલુ હતા, અહીંયા તો મોઢે મોઢે હુકાઈ ગયો હતો. હવે અત્યારે મસ્ત મજાની જો વાદરા બાદરા કાંઈ હે નહીં, તડકો મસ્ત મજાનો ચડી ગયો, તમને બતાવું. આ જો મસ્ત મજાનો તડકો ચડી ગયો હોય અને આપણે હે ને આસો આસો આવી રીતે હે ને કંઈક નાખવાનું જીરો. હવે આટલો જ રહ્યો છે, હવે આટલા કાગળમાં આપણે હમાડવાનું ગમે તેમાં કરીને, અને પછી આજે જવાના હે ને વીણવા. તો કામ બે આજે જીરો હમું કરી એટલે હેંડા વીણવાનું કામ છે. પછી હવે દીવાર વારો આવી ગયો એટલે હું પાણી વારી નાખું એંડામાં. તો આટલો જ જીરો રહ્યો, હવે આપણે પખતો કરવાનો. એ આનામાં થોડોક આનામાં જ કરી નાખું. અને પરે જો બે મોદીએ પાથરા, અહીંયા હફરો તડકો આવે છે, અહીંયા પાથરા નતા ચૂના માથે, પણ અહીંયા ને થોડો રાંધણી વાડો આવે ને એટલે અહીંયા તડકો પોગતો નથી અત્યારે. અને અત્યારે મસ્ત મજાનો અહીંયા તડકો છે એટલે બે મોદી અહીંયા પાથરી દીધા આપણે. એમ જુઓ અહીંયા બે મોદીએ પાથર્યા છે. અને બાકી જો નાખવાનું તો અહીંયા નીચે કાગળમાં જ નાખી છે, અને અહીંયા જગ્યા છે થોડી થોડી નાખી દઉં હું. અનાજ વાદરા હે પણ થોડા થોડા કંઈ નડે એવા નહીં. કાલે વાય નીકળ્યો હતો અને કાલ વાય નીકળ્યો તો આજ ન નીકળે, બે ત્રણ દિવસ ન નીકળે, આ અઠવાડિયે એક નહીં નીકળે ને તો જ સારો. કારણ કે આપણે એંડા પાવાના છે ત્રણ ત્રણ ટકરી, ઘાટડી વાળા લાંબી ટકરી વાળા આપણે એંડા પાવાના છે અને વીણી લેવી મસ્ત મજાના. આજુ કે જાકડા જેવા નહીં થાય. અને તમારે બીજી વાત કરું કે આપણે એંડા કાઢે તમે vlog જોયો હશે તો આપણા એંડા કેટલા થયા? આ ટકરી વાળા બત્રીસ મણ ને વીસ કિલો જેવા કંઈક થયા, લાંબી ટકરી વાળા થયા છે છવ્વીસ મણ અને ઉરિયા થયા છે એંસી મણ જેવા આપણે ઘાટડી વાળા. તો તો જુઓ મિત્રો મસ્ત મજાનું હોય ને આપણે જીરો આટલો પખતો કરી નાખ્યો. આ લગભગ કેટલો હાજરી તમે કોમેન્ટ કરજો, આપણે અંદાજો નહીં. આ ત્રણ ચાર દિવસ તડકા નહીં સુકાય ને એટલે આપણે એકવાર ધાર દેવાની. એમાં હે ને રજ બહુ હે, તમને બતાવું જોજો. આમ જો આમ અત્યારે રજ વા નથી ને એટલે તમને દેખાય નહીં, પણ જો હાથમાં તમને એક મિનિટ હો, આમ આમાં રજ તો છે થોડી થોડી. અહીંયા mehulbhai કે આમાં મલપા અહીંયા દેખાતો નહીં કાંઈ. અત્યારે વા કોઈ એકે એકે પાહાનો વા નથી અત્યારે, એકદમ હાવ એટલે હાવ ઓછો સ્લોલી વા હે, પાંચ જીરો પોઈન્ટ પાંચની ઝડપનું હે ને અત્યારે વા હે. ક્યાંક ક્યારેક ક્યારેક લેર કી આવે હે. અને મારા બાપા ગયા અત્યારે જાકડો લેવા, કારણ કે આપણે એના વીણવાના હે અને કાગર પણ લેવા ગયા છે. પછી જવાનું છે ગામમાં જુવારનું બી લેવા ને મવડાનું બી લેવા. જે આપણે જીરો કાઢ્યો ને એ ટકરી અમે અત્યારે ભેહા માટે જુવારને મવડી કરવાની છે, એટલે કોરવાને પાઈ દેવાની ઝપટે. કાલે આપણે દાંતી હાકીને vlog બનાવ્યો નહીં, કારણ કે છે ને vlog બનાવી જેવો નતો. તો જુઓ મિત્રો અહીંયા મસ્ત મજાના આપણે જીરો પખતો કરી નાખ્યો અને આવી આવા લીટા કરી નાખ્યા. સુરેશ લીટા કરે, સુરેશભાઈને પૂછી આના શું થાય સુરેશભાઈ?
ખબર નથી.
અલે આને ખબર, એટલે આ જીરો બાર એડે રો ગાંડું, એ જો જીરો બાર એડે. અને આ કાગળમાં આપણે એટલે ના પાથરો કે આમાં આવા આવા હોલ હતા. અને આનું શું કારણ છે? મારા હિસાબે તો આમાં હવા નીકળી જાય કા દિનેશભાઈ?
સાચી વાત, સાચી વાત. અને આપણે બે ત્રણ દિવસ આપણો જીરો વાટવાનો હે જી, આપણું જીરો બાકી છે.
આ તો હે ને આપણે મામ બાબુ હોય મામ બે બાબુ જે બે ટકરીમ કર્યો હતો ને એ જીરો હે, અને દિનેશભાઈનો જીરો તને હવે વાઢવાનો કાલ પરમદી. એના વગેરે હવાનો ફાટ બાટ વારીને આપણે તૈયાર મસ્ત મજાને થઈ ગઈ કોસ્ટ્યુમ વોસ્ટ્યુમ મારીને, અને જાહીર આપણે મસ્ત મજાને હેઠે હેઠે એંડા વીણવા હે ને ઠેઠ મતલે મંડવાનું, હું વીણતે વીણતે આપણે ખાવાનું હોય. એક જાગડો થઈ રહે તો આપણું ઘણું મોય મોય થઈ ગયા, મોયમાં શું કહે મજો મજો પડી જાય કા દિનેશભાઈ?
મજો મજો પડી જાય.
અને આજે આપણી વરિયાળી જો આ દાણા લાગવા મંડી ગયા. આહા હા દિનેશભાઈ, હા વાન આવે ધારણ.
હા હા, વાહ ના આવે કાલ નહીં, કાલ નહીં, કાલ નહીં, એમ ગુરુવારના ગુરુવારના.
અને તમારે કાલે જીરો વાટવા માંડવાનું, ગુરુવારના જીરો વાટવા માંડવાનું છે, કારણ કે છે ને મારે પાણી વારવાનું છે અને મારા વગર જીરો વઢાય નહીં.
હા, તારા વગર વઢાય નહીં ગાંડા, તું તમારે હીરનો ટકડો ને.
તો જુઓ મિત્ર, આવા હે ને એંડા કંઈક પાકલ હે ને ઠેઠ અહીંયા પણ પાકલ મસ્ત મજાના, અને વજનથી આમ વરી ગયા. તમારે આગળ બતાવું હાલો. તો મિત્રો મથલે પોગી ગયા આપણે, મથલે વાળા એના મસ્ત મજાના વધ્યા ગયા છે, અને અહીંયા પણ આવા મસ્ત મજાના પાકી ગયા છે. અહીંયા આપણું ટ્રેક્ટરમાં બાપા રાખીને ગયા છે અત્યારે ગામમાં જુવાર લેવા. અને આપણે છે ને આ ક્યારે માંડવાનું અહીંયાથી, અને અહીંયા વીણતા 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 ઠેઠ ઉપર જવાનું છે. તો હાલો હવે હે ને રૂમાલ બુમાલ બાંધી લઈએ, શરદી તો છે થોડી થોડી, તો રૂમાલ બાંધીને મંડી એના વીણવા. અને વાહે વાગી ગયા હવાનો, અને વાહે યા હું હું રોટલા ખાવા આપણે.
અત્યારે વાગે હરા અગિયાર અને હુંય ફૂઈને રતની હઈ અત્યારે, અને બીજો કોઈ હે નહીં. મોહન ને ઘરે હે અત્યારે, માથું દુખે, થોડું આંખું દુખે રહ્યું. અને હું સુરત એંડા વીણી હે બે ભાઈ, અને આ ઓડો મોટો ઢગલો કરી નાખ્યો.
આવડો મોટો ઢગલો કરી નાખ્યો.
હજી આપણે રોટલો ખાઈને અહીંયા થયા ને એટલે ખાલી આપણે એક જ કેરો એક જ કેરો લીધો, હજી તું ઘણો કેરો લીધો જ નથી. અને મારી માં તો હજી આવી નથી, કેમ કે રોટલા ઘરે હરીને હમણાં ખવડાવે હરી, અને મારા પાંચ ઘરે હે, અને જીરો આપણે બારો પડ્યો હોય એટલે એને ધ્યાન રાખે હેર્યા. અને મેહુલને થોડાક પગ પગમાં થોડું લાગ્યું હોય એટલે એ ઘરે હે અત્યારે, એ એંડા વેણા નથી આવ્યા આપણને. તો હાલો વિડીયોમાં એન્જોય કરો આગળ. હાલો તો મિત્રો વાગેરા સાડા અગિયાર ને મારીમાં આવે આવી ગઈ એના વીણાવા મને, અને મારા ખમીસ પહેરીને આવી જો, ખમીસ કેવો માન મન પૂરો થાય જો કા ના એટલે લૂઝ લૂઝ થાય, લૂઝ થાય.
એ બેટી ચલાક માન માન પૂરા થાય. આ તો કી કી વાંચું કોઈ આવડો ગમી હાલે કોઈ દી.
અને આ અને આ ખમીસ છે મારો ત્રણ વર્ષ જૂનો ખમીસ છે, અને હાલે હેરે તૂટે બૂટે ખબર નથી હજી, અને લુગડું હે મજબૂત બાકી એકદમ. ઘર ભેગો થા, ઘર ભેગો થા, ભલે એના વીણા આપણે હાલ હજી તો હજી ઘણી વાર લાગી જાય હાલ આપણે. મિત્રો તો હાન થઈ જાય આપણા નેડે વીણતા વીણતા. હાલો વિડીયો એન્ડ સુધી રહેજો. અને અને વાહ કેવો મસ્ત મજા લાગે છે જો તો, કેવડો બધો ફૂલ ફૂલ, અને એના બધા ડગાવી નાખે બધો. અને હવે થઈ ગયા હુઈ ફૂઈ અને રતનિયો થઈ ગયા ને ત્રણે ત્રણ એકદમ નામ કોટેશનમાં હોય જાય. બાકી હો થાવ ભાલ આવે. હાલો ભલે હાલો. તો મિત્રો વાગે રાઢીને આપણે અત્યારે ચાર જણા થઈ ગયા અહીં, અને મેં લઈ આવ્યો પાણી આપણા હાટું. અને આ જો આપણે ગાંડો દાંત કાઢે હેરો અહીંયા હે.
બચારાને માથો ચડ્યો તો હવે ઉતરી ગયો.
ઉતરી ગયો માં તો.
હા,
અને આપણે હર્ષ લીખારી ઓછો જોજો મિત્રો, પંજાબી પંજાબી વાળો જો ગાંડો થઈ ગયો અમારે અહીંયા.
લાલ દુપટ્ટા. पंजाबी में मत ना पड़ेंदा
અચ્છા, તેરે કો પંજાબી આંધી છે?
મામા આથી.
હા, મેરે કો આંધી છે એ તો દેખી જો.
એ કાતો તારી ગયા.
હાલો તો મિત્રો, અત્યારે આપણે એંડા વીણાનું કામ ચાલુ છે અને આપણે હવાર સુધી કેટલી પાતી વીણી ખબર હે? એક બે ત્રણ ચાર પાંચ પાતી વીણી હજી, પાંચ પાતી વીણી હજી, ઘણી પાતી નથી વીણી. અને મારી કાતર રહી ગઈ, મારી કાતર. હા, આઈ આઈ આ દે ને. હાલો
આખી બાદ આય
હાલો, આગળ વીડિયો કન્ટિન્યુ રહેજો.
કાતર લવ લીધું.
એ એંડા ન તોડ, હા ખોટી વસ્તી નહીં.
લોગ કહેંદે
હવે તમારે અહીંયા તો રહી ગયા હે પૂછી.
ઓ
મૈયા પટાચારા નહીં હો. હલો, વીડિયો કન્ટિન્યુ રહેજો. આય હાય
મૈયા.
મિત્રો, કાતર લાગી હે ને મોંમાં. તો મિત્રો વાગે હે અત્યારના ત્રણ, જો ત્રણ વાગે હે ને આપણે જીરો સામું હે. તો અત્યારના જો ત્રણ વાગે હે, આપણે બપોરા કરવા આવી ગયા બધા. અને મોહનિયા હે, સુરેશિયા હે અને મેહુલ મોબાઈલ જો હે. મારે મને ચાય કરાય આઠ છોડી નથી. અને મારા પા અહીંયા જીરાની રખવારી કરે હે. Hey hi, how are you?
Hi, how are you?
વાહ, અંગ્રેજી.
Hi, how are you? How are you?
How are you? હાલો બપોરા કાલી બસ તમને મળી. હાલો. હા, આટલી અંગ્રેજી મને નથી આવડતી, મારા મને અંગ્રેજી આવડે. હાલો તો મિત્રો, વાગે હેરા અત્યારે ત્રણ ને નવ અને આપણે બે ને અડતાલીસ ગયા હતા બપોરા કરવા અને ત્રણ ને નવ થાય અને આપણે વળી એના વીણા મની ગયા છીએ. અને મેહુલ આપણે એના વીણા છે, હું અને મોહન ને મારી મા હે, ચાર જણા. અને સુરેશ ઉપાડ્યા વાળો હે અને આપણો ટ્રેક્ટર પડ્યો હું અહીંયા ઠેઠ જો, હા હું અહીંયા પડ્યો હે.
વીણવાના હે ને કાલે સોમવારે સૂર્ય જાહે બચ્ચા પર આપણો ભાઈડો ન જવા દેવો ભાઈડાને.
હાલો તો સુરેશ નિકાલ જવાનું બચાવ. તો મિત્રો આપણે એના વીણતા હતા વીણતા હતા ને પાતી એમ ચડી ગયા હતા. આપણે એના વીણતા વીણતા ને આપણને ખજાનો જડ્યો, તમે દેખાલો અનમોલ ખજાનો જડ્યો આપણને. જો કેવડી બધી ગટરો દેખાય જો આમાં, એ આ દેખાય જો,
નામ છે mehulbhai vlog.
એક આ રહી અહીંયા, આ મારી જો.
પાકા હે
તો હાલો આપણને દેખવામાં મજા ના આવે તો હાલો આગળ મળીએ.
જીરો નહીં પાકે.
હા, જીરો નથી પાક્યો નહીં.
આવડા મોડી જોયા કોઈ આમ જો મોડીયો
અને મિત્રો મોહનથી તેંડા આમ ઊંચા જો, અને આમ આપણે ઊંચો જોવા જઈએ ને તો તડકો આવે ને એટલે કાંઈ દેખાતો નથી અને એંડા વિહરી જાય એમને એમ. જો આ જો વાદરો વાદરો મસ્ત દેખાય રે બાબા.
કાપ કાપ
આમ જો કેટલી કેટલી મશક્કત કરવા પછી આપણે એક એક એંડાને માર તૂટે જો. હા, હવે તૂટી જો.
નહીં લેવાના ચાર નંબર એ નથી
ઓ એંડો સામે દેખાય ને એ પાકી ગયો હે, એટલે આપણે હાવ નમાવવો પડશે ત્યારે એ એંડો તૂટશે. આમાં જોજો, એ આમાં પહોંચાડશું ત્યારે એ એંડો માંડ લેવા હે, તો એ પહોંચતા નથી.
આવો લેવાનો બાકી આવો લઈ લેવાનો.
જો કાતર નથી હાલતી મિત્રો અત્યારે. આપણી કાતર ક્યાં ગઈ રામ જાણે, આપણી કાતર ખોવાઈ ગઈ ક્યાં. પહેલી થાય કાતર ગોતવા જવી પડશે. તો હાલો તમે કાતર લેવા જાય. તો મિત્રો સુરેશ અહીંયા આવ્યો છે આપણે ઓઇલ લઈને, અને ઓઇલ આપણે ગડરામાં નાખીએ એટલે ગડરું બધું ભાગે હર્યું જો. અને મિત્રો જો ગડરું બધું મરતી આવે હર્યું, આમ જો હાઈ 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 ટેમ્પરેચરની દવા છે ઓઇલ આપણી. આમ જો બધી ગડરું મરતી આવે હર્યું ઓઇલથી. અને જો સુરેશ નાખે ઓઇલ અહીંયા, થોડોક ઓઇલ ને બધા ગડરામાં થઈ રહે પૂરો. જોજો એનામાં રજા પડી ગઈ ને જવાનું ઘરે, અને સુરેશ થોડાક ધામ થવું પડ્યા તેને જઈને ઝીલવાનું હવે. અને આપણે પણ નાવાનું હે, મારે નાવાનું હે, નાવું તો પડશે ને યાર, કઈ વાત કરો છો. અને યાર અને મોહન મહિમા ને મેહુલ ગયા હે પેલા. અને આપણે જો અહીંયા મોતીને ભારી કરી નાખી દીધી હે, દારૂની પોટલી પડી મોટી. તો હાલો આપણે ઘરે જઈએ, બે બે પાવન થશે હવે, કામ ચાલુ થઈ ગયા હે. અને એનાનું કામ રહી ગયું આપણે અહીં ઘણું બધું, મતલબ અડધા એના વીણાના અડધા નથી વીણાના. તો હાલો આગળ ઘરે મળીએ તમને. તો મિત્રો વાગે અત્યારે પાંચ ને આપણે આવી ગયા ઘરે ઈંડા વીણતા વીણતા. આપણે અડધા ઈંડા રહી ગયા વીણવાના, અને આપણે ઈંડા કાલે વીણવાના, હું મોહન હસું બે ભાઈ. અને પછી દસ વાગે પછી મારી માં હશે એના વીણામાં. અને આપણે અત્યારે ભેહું પાઈ રહ્યા, ભેહું પાવાનું કામકાજ થઈ ગયું પૂરણ, મારી મેં પોતરા ઉપાડી લીધા પણ. અને હવે જવાનું ચરો વાઢવા. આ vlog આટલા લાગે અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સારી સારી કોમેન્ટ કરતા રહેજો. તો જય શ્રી રામ.